વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પ કરાશે. ત્રીજા વર્ષના સેવા કેમ્પ માટે મિટિંગનું આયોજન થયું. ત્રિશુળિયા ઘાટ નજીક આંબાવાવ ખાતે પાંચ દિવસનો સેવા કેમ્પ યોજાશે. વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા રબારી સમાજમાં શિક્ષણ, સેવા અને સંગઠનને લઈને ખૂબ જ સુંદર કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે દર વર્ષે અંબાજી જતા પદયાત્રિકો માટે પણ સેવા કેમ્પ કરવામાં આવે છે. ત્યારે આગામી નવ સપ્ટેમ્બરના રોજ ત્રિશુળિયા ઘાટ નજીક આંબાવાવ ખાતે પાંચ દિવસનો સેવા કેમ્પ થનાર છે, જેને લઈને આ કેમ્પના આયોજન માટે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના અધ્યક્ષ જીવરાજભાઈ આલ અને વિહોતર ગ્રુપ ઓફ બનાસકાંઠાના પ્રમુખ નરસિંહભાઈ ઢેઢાલના માર્ગદર્શન હેઠળ મિટિંગનું આયોજન થયું હતું, જેમાં સેવા કેમ્પની વિવિધ સમિતિઓ બનાવવામાં આવી હતી. આ મિટિંગમાં જિલ્લાના તમામ તાલુકાઓમાંથી વિહોતર ગ્રુપના સદસ્યો, હોદ્દેદારો સહિત અંબાજી વિસ્તારના સેવાભાવી કાર્યકરો ઉપસ્થિત રહી વિશેષ ચર્ચા કરવામાં આવી હતી અને દાતાઓ દ્વારા ઉદાર હાથે દાનની સરવાણી વહાવી હતી.
શ્રી અંબેમાં પદયાત્રી સેવા કેમ્પ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત રબારી સમાજ દ્વારા આયોજિત આ સેવા કેમ્પમાં સમગ્ર રબારી સમાજને આમંત્રણ પાઠવવા આ આખી સમગ્ર વિહોતર ગ્રુપની ટીમ આજે આયોજનની મિટિંગ હતી અને સમગ્ર સમાજને આપણા સમાજનો આ ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કેમ્પ છે અને સમાજનો પ્રથમ કેમ્પ છે કે રબારી સમાજનો. આપ સૌને નમ્ર વિનંતી કે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત રબારી સમાજ દ્વારા આયોજિત મેગા સેવા કેમ્પ બે હજાર પચીસમાં તારીખ ત્રણ નવ બે હજાર પચીસથી તારીખ સાત નવ બે હજાર પચીસ સુધી ધાબાવાળી વાવ ખાતે ત્રિશુળિયા ઘાટથી આગળ જે અમારો મેગા સેવા કેમ્પ થાય છે, એમાં રહેવાની, જમવાની, નાહવા ધોવાની સુવિધાઓ તેમજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો એટલે કે ગરબાનું આયોજન, આ તમામ સુવિધાઓ સજ્જ સાથે અમારો કેમ્પનું આયોજન કરેલ છે. તો આ કેમ્પની ધર્મપ્રેમી જનતાને વિનંતી છે કે આપ સૌ લાભ લેશો અને અમારા કેમ્પમાં આવી હાજર રહી અમને આશીર્વાદ આપશો એવી વિનંતી. જય વિહોતર, જય વડવાળા, જય શ્રી અંબેમાં.